Farmtrac tractor વેચવાનું છે જિગ્નેશભાઈને, વ્યાજબી ભાવે મળી જશે. સારું ટ્રેક્ટર, સાચવેલું, ક્લીન. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. Farmtrac ટ્રેક્ટર છે, Farmtrac પિસ્તાલીસ, અને જિજ્ઞેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને બારના મોડેલનું છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જિજ્ઞેશભાઈનો કોન્ટેક કરો. જિજ્ઞેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત સાડા ત્રણ લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો માંડળ, જિલ્લો અમદાવાદ, નવાગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો જિજ્ઞેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જિજ્ઞેશભાઈના અઠ્ઠાણું બે ચાલીસવાળા નંબર પર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.